પછી તારા બધાને ઊભું થાવશે બેન, પાછી હોઈ ગઈ.
દિલથી ડાયરાને પેલા બાપા સીતારામ. આપણે આજ પાછા કામે લાગી ગયા છીએ. સાનો ટાઈમ થઈ ગયો છે. હવે આપણે રહોડીથી સા પીને આવી ગયા છીએ.
આજ તો વેલા ગૌશાળાથી વે આ થાય 11 વાગ્યે.
આપણે આવી ગયા છીએ રોંડો કરવા.
હાલો બધા રોંઢો કરવા આવે.
રબડું ને પાણી બે શરૂ હતું. કેરી છે પણ બહુ ઠીક ઠીક છે વણના વરમાં. દેહોર શાકભાજી લેવા તરબૂચ લઈ લીધા કા તેજસ્વી?
અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. બાપા સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં તો છો? હું પણ મજામાં છું. આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને માતાજી હરપલ ખુશ રાખે તમને બધાને એવી શુભેચ્છા પાઠવું છું. અને હજી સવારમાં ગઈ હતી ગૌશાળે વહેલા, અત્યારે આવીને હવે નાસ્તો બનાવો છે. તેજસ્વી જો હજી જાગી છે. ઊભું થાવશે બેન, પાછી હોઈ ગઈ. એ બેન તેજસ્વી આવ, ઊભી થા, ઊભી થા. પથારીમાં એમનો આવટે છે કા લેતો હુતા હુતા બાપા સીતારામ કહી દેતો. હા દીકુ, એ ગોદડું એક પર ફાટલું છે, ફાડી નાખીશ, રાહ દે. બાપા સીતારામ કહી દેતો, બાપા સીતારામ કહી દેતો. લેતો જાગીને લેને. અરે માર દો બાપા સીતારામ. ઠેકલા નથી કેવું, નથી કેવું, લે નથી કેવું. ઊભું થાવું છે હવે? નહીં, હોઈ જાવ છે તો હોઈ જા, આંખો બંધ કરી દે. લે કેતો બાપા સીતારામ કેતો. તેજસ્વી, હે તેજસ્વી બેન ક્યાં હોતી? કૃષ્ણા, હે કૃષ્ણા જાગી? એને જગાડ જા, જાતો કૃષ્ણાને જગાડતો નહીં.
દિલથી ડાયરાને પેલા બાપા સીતારામ. હવાર હવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જઈશો ને? મજામાં જ રહેવાનું. આપણે જો મજામાં જ છીએ અને ઘણા દિવસ પછી આપણે આજ પાછા કામે લાગી ગયા છીએ. અને ઘણા સમયથી આપણે વિડીયો નહોતા આવતા, કારણ કે કાંઈ ટાઈમ રહેતો નહોતો અને ઘરે એક ધારો આરામમાં હતો. એટલે આજથી પાછો આપણે વિડીયો શરૂ કર્યો છે અને આજથી આપણે કામે લાગી ગયા છીએ. અને તો સવારમાં આપણે ઘાસમાં પાછું પાણી શરૂ કરી દીધું છે. એટલે આવું કામ છે આપણું આજનું.
અને જે જે કાંઈ કામ આજ લેશું એ તમને વિડીયોમાં દેખાડીશું. તો ઘણા દિવસથી મેં કીધું આમ કાંઈ વિડીયો બનાવેલ અપલોડ કરતા નહોતા અને ઘણા દિવસથી ઘરે આરામમાં હતો, પગે વાગ્યું હતું, એક્સિડન્ટ થયેલું હતું, ફ્રેક્ચર આવ્યું હતું, એટલે આપણે આરામમાં હતા. હવે પાછા આજથી કામે લાગી ગયા છીએ અને હવે સારું થઈ ગયું છે પાછું. તો આવી રીતે આજ પાછું જાગીને અત્યારમાં કામ હાથમાં લઈ લીધું છે. લાગી જાય અત્યારે 10:30 અને સાનો ટાઈમ થઈ ગયો છે. પરદી માસે ચા બનાવી છે, તો આપણે રસોડે ચા પીએ છીએ અને ઘાસમાં પાણી શરૂ છે, પણ ઘડીક આપણે વાલ બંધ કરી દઈએ. વાલ બંધ કરીને પહેલાં પીએ છીએ આપણે ચા. હવે આપણે રહોડીથી ચા પીને આવી ગયા છીએ અને ફોનમાં ચાર્જિંગ નહીં થઈ એટલે ફોન આપણે હવે ઘરે મેકતા જઈએ છીએ.
આજ તો વહેલા ગૌશાળાથી વે હતા 11 વાગ્યે ને સવારમાં તો થોડું ઘણું રાંધ્યું હતું, પણ વહેલા વહી આવ્યા એટલે એમ છું કે લાઈને થોડાક ભાત વઘાર નાખો. તો હવે બપોરનું થોડું બાકી હતું એ બનાવું છું, ભાત વઘારવા છે. આજ તો વહેલા વાસદ થઈ ગયું, વહેલા નૈરા થઈ ગયા. પેલી વાર વહેલા નૈરા થયા ગૌશાળા, નકર તો 12 વાગે, 12:30.
તો વાગી ગયા છે બપોરના 12 અને આપણે આવી ગયા છીએ રોંઢો કરવા અને સોળાનું શાક ને ભાત ને એવું બધું વઘાર્યું છે. હું તેજસ્વી હું ત્યાં બેસી જાઉં, ક્યાં બેસી જાઉં ત્યાં? હાલો અમને બેસી જાઓ.
તો શું ખાશો?
તો જો રોંઢાનો ટાઈમ થઈ ગયો ને આપણે રોંઢો કરવા બેસી ગયા છે અને અમારે તેજસ્વી બેન રોંઢો કરે છે, નીતન બધા રોંઢો કરવા બેસી ગયા. હા
હા,
જો સોળાનું શાક ને ભાત વઘાર્યા. હા,
રોટલા.
હા, રોટલા ને એવું બનાવ્યા છે.
બને છે ને બની ગયા રોટલા.
જો ને અમારે તેજસ્વી બેન.
તો શું ખાશો બેન? તેજસ્વી દૂધ પીવે છે.
તો હાલો હવે રોંઢો કરવા બેસી ગયા છીએ, તેમ બધા હાલો રોંઢો કરવા. હા
હા, હાલો બધા રોંઢો કરવા આવે. અવાજ બેહી ગયો છે, શરદી થઈ ગઈ.
મજા નથી. બપોર પછી આપણે આવી ગયા છીએ પાછા કામે અને પાણી શરૂ કરી દીધું છે અને તડકો બહુ છે આજ તો. જો ટેન્કરે આજ તો પાછું રબડું હારે રાખ્યું હતું, રબડું ને પાણી બે શરૂ હતું. ટેન્કર પાછા લાવ્યા હતા, હવે રબડું પાછું ખાલી થઈ ગયું છે.
અને હવે જો અત્યારે આપણે પાછું બપોર પછી પાણી શરૂ કરી દીધું છે. 3:30ની ચા પાણી પીને આપણે પાછા આવીએ જઈએ છીએ વાડીમાં, કારણ કે ચા પીએ આપણે રહોડે, પણ થોડીક ઉતાવળમાં હતો, આપણું પાણી શરૂ છે હજી, એટલે ક્યારો ભરાય એમ હતો, એટલે આપણે ઘાય ઘા ચા પીને આવી જા પાછા વાડીમાં. અને ઘાસ આખું પાઈ દીધું છે. જો આ હવે આ છેલ્લો ક્યારો એક પી રવા આવ્યો એટલે પી ગયો હશે, કારણ કે છેલ્લા ક્યારો મૂકીને આપણે સા પાણી પીવા વહી ગયા હતા અને છેલ્લો ક્યારો પી ગયો છે, એટલે હવે આપણે નાળિયેરીમાં મળી નાખીએ પાણી. તો નાળિયેરીમાં અહીંયા લગન પાણી પડી ગયું છે અમે શેઢેથી. અને આપણે આંબામાં જુઓ કેરી છે, પણ બહુ ઠીક ઠીક છે. વણના વરમાં કાંઈ કેરી એટલી બધી આવી નથી. જુઓ વણારું ગમે એમ હોય, વણમાં કંઈ કેરી બેઠી નથી. જો તમારે આંબામાં કેવી કેરી બેઠી કોમેન્ટમાં જણાવી જો. અમારે તો જોવો ઠીક ઠીક કેરી છે, બહુ ખાસ છે નહીં, ક્યાંક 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 બેઠી છે બધી. તો વાગી ગયા હાંજના 6, ઘરે આવ્યા છે, ચા પાણી પી લીધા છે અને હવે મોટર લઈને જવું છે દિહોર શાકભાજી લેવા, કારણ કે આજ દિહોર બાજુ જવું છે શાકભાજી લેવા. કાં તેજસ્વી, તારે નથી આવવું? આવવું છે? આવવું છે તો કેમ ના પાડા? કૃષ્ણા ને તેજસ્વી ને બધા જઈએ છીએ શાકભાજી લેવા. કા બધું? હાલો તો જો આપણે શાકભાજી ને એવું બધું લઈ લીધું છે. તરબૂચ લઈ લીધા કા તેજસ્વી? તરબૂચ લીધા ને? અને વાગી ગયા સાંજના 7:30 ને થઈ ગયું છે અંધારું, એટલે આપણે હવે દાઢી બાઢી કરાવી નાખીએ છે. આજ પછી શાકભાજી અને તરબૂચ ને બધું લઈ લીધું છે દેહોથી ને દેહોથી હવે આપણે દાઢી કરાવી નીકળી ગયા છે ઘરે, અને અંધારું થઈ ગયું છે. કા તેજસ્વી? તો હવે મળીએ ઘરે જઈ. તો જો પડી ગઈ છે હાન અને આપણે આવી ગયા દેહોથી ઘરે. આવ્યા એટલે નીતાએ વાળું કરી દીધું તૈયાર. ને જો શાક રોટલા ને મરસા ને એવું બધું તળીને કમ્પ્લીટ કર્યું. કા તેજસ્વી?
ભૂખ લાગી છે.
તેજસ્વી બેને જો ભાત ખાય છે.
ભૂખ લાગી છે કા બેન?
તરબૂચ લાવ્યા કા? તરબૂચ લાવ્યા ને? પછી કોણ લાવ્યા, કોણ ખાધું કા?
એટલે જો વાળું થઈ ગયું તૈયાર, કા નીતા?
ખાય છે. હા, હાલો બધા વાળું કરવા. હાલો બધા વાળું કરવા.
અને આજનો વીડિયો અમારો કંઈક આવો રહ્યો છે. તો અમારે હાલ અત્યારે કિનારા પોગવાની તૈયારીમાં છે, કાં?
હા, હવે એટલો સપોર્ટ કરો છો અને હજી થોડોક સપોર્ટ કરતા રહ્યો અને અમારા વિડીયો શેર કરતા રહ્યો.
એટલે કિનારા પોગવામાં છીએ તો થોડોક સાથ સહકાર આપો અને મિત્ર સર્કલમાં વીડિયો શેર કરાવો, કારણ કે હવે ટૂંક સમયમાં આપણી 1000 સબસ્ક્રાઈબ પૂરી થવામાં છે. અત્યારે હાલ 900 ને કંઈક 38 કે 46 સબસ્ક્રાઈબ થઈ ગયું છે. એટલે આપણે વોચ ટાઈમ થોડો ઘટે છે અને પછી 60 સબસ્ક્રાઈબ ઘટે, કાં તેજસ્વી? તો સાથ સહકારને સપોર્ટ આપતા રહો જેવો આપ્યો છે એવો. અને આજનો વીડિયો અમારો કાંઈક આવો રહ્યો છે. જો કે એક અઠવાડિયું જેવું થઈ ગયું વીડિયો નહીં જ બનાવ્યો એનો. એટલે આજનો વીડિયો કંઈક આવો રહ્યો છે. તો અમારો વીડિયો તમને ગમ્યો હોય
તો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
તો મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતા રામ.
કોને?